નમસ્કાર મિત્રો આપણા ગુજરાતને રાજે કમરોલી નાખ્યું હોય ભૂકા કાઢ્યા હોય તેમ રેકોર્ડ તોડ ધાર વરસાદી માહોલ યથાવત છે મિત્રો આગામી બાર કલાક દરમિયાન રાજ્યમાં વરસાદના એક સાથે ત્રણ ત્રણ એલર્ટ જાહેર કરાયા છે ઓરેન્જ એલર્ટ યલો એલર્ટ અને રેડ એલર્ટ જાહેર કરાયું છે એટલે કે ધોધમાર વરસાદ તૂટી પડશે હવામાન ખાતાની નવી આગાહી પ્રમાણે હવે આગામી કલાક દરમિયાન કે પડવાની શક્યતા વધારે છે તેની વાત પણ તે તોફાની બેટિંગ કરી રહ્યા છે તેની ફટાફટ વાત કરી લઈએ મિત્રો છેલ્લા ચોવીસ કલાકની અંદર રાજ્યના એકસો સાઠ તાલુકામાં મેઘરાજાએ ગાજવીજ સાથે જોરદાર બેટિંગ કરી છે મિત્રો હવામાન વિભાગની આગાહી વચ્ચે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે રાજકોટ જિલ્લાના ઉપલેટા અને જેતપુરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે જૂનાગઢ પોરબંદર સાબરકાંઠા અરવલ્લી મોડાસા બિલોડા બાયડ ગીર સોમનાથ વેરાવળ કોડીનાર સાવરકુંડલા અમરેલી રાજુલા બગસરા મહુવા તળાજા ભાણવડ જોધપુર ખેડબ્રમા હિંમતનગર પાલનપુર દાતા લખપત સહિત અનેક વિસ્તારોમાંથી સારા વરસાદના સમાચાર મળી રહ્યા છે મિત્રો હવે આગામી બાર કલાક સુધી વિસ્તારોમાં ગાજવીજ સાથે મૂસળધાર વરસાદ તૂટી પડશે તેની વાત કરવી છે પણ તે પહેલા આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં આવી જ રીતે આખું ચોમાસુ વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે ખાસ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં તો મિત્રો એ ખાસ સમજો મિત્રો પહેલા આપણે કચ્છના વિસ્તારોથી શરૂઆત કરીએ મિત્રો કચ્છમાં આગામી બાર કલાક દરમિયાન ખાસ કરીને ભુજ નખત્રાણા માંડવી મુદ્રા અને જે ગાંધીધામ આજુબાજુના વિસ્તારો છે ત્યાં વરસાદની શક્યતા વધારે છે આ વિસ્તારોના છૂટા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ તો એક દુકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ કરતાં થોડો વધારે વરસાદ પણ પડી શકે મિત્રો સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને દેવભૂમિ દ્વારકાથી લઈને ભાવનગર પટ્ટી સુધી ઘણા બધા વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત છે હજુ પણ આગામી બાર કલાક દરમિયાન આગાહી પ્રમાણે દેવભૂમિ દ્વારકા જામનગર રાજકોટ અમરેલી બોટાદ ભાવનગર જુનાગઢ ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લાના વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા વધારે છે આ જિલ્લાઓના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ છૂટાછા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ તો અમુક અમુક વિસ્તારોમાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પણ પડી શકે મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદી માહોલ જો પણ આગામી અડતાલીસ કલાક દરમિયાન એટલે કે બે દિવસ સુધી યથાવત રહેશે આગામી અડતાલીસ કલાક દરમિયાન ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને સાબરકાંઠા મહેસાણા અને અરવલ્લી જિલ્લાના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વધારે છે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાય છે બનાસકાંઠા અને પાટણ જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે મિત્રો મધ્યપુરવ ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદ આણંદ ખેડા વડોદરા અને મહિસાગર જિલ્લાના વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન વરસાદની શક્યતા વધારે છે આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે પંચમહાલ દાહોદ અને છોટાઉદેપુર જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે મિત્રો દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને ભરૂચ જિલ્લામાં વરસાદની શક્યતા વધારે છે આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે એટલે કે આ વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ભારેથી પણ ભારે વરસાદ પડી શકે નર્મદા અને સુરત જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે તાપી ડાંગ નવસારી અને વલસાડ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે